અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને આજે આરોગ્ય મંત્રીના અધ્યક્ષ સ્થાને બેઠક મળી હતી. મહેસાણા અને પાટણના સાંસદ, ધારાસભ્ય, કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા સાથે થયેલી આ બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી. અંબાજી આવતા લોકોને થતી હાલાકી, યાત્રિકોને હાઈવે ઉપર સુરક્ષા આપવા, મંદિરમાં દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ સાથે વાત ન થતી હોવાના મુદ્દે અનેક શ્રદ્ધાળુઓએ કરેલા સૂચન પર ચર્ચા કરવામાં આવી છે. અને આ બેઠક બાદ આરોગ્ય મંત્રીએ મીડિયા કર્મચારીઓ સાથે વાતચીત કરી, જેમાં તેમણે કહ્યું હતું કે અંબાજીથી સો કિલોમીટર સુધી મેડિકલ કેમ્પ યોજવામાં આવશે. સાથે જ શ્રદ્ધાળુઓ માટે ડોક્ટર અને દવાની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. જો કોઈ સંસ્થા દવાનો લાભ લેવા માંગતી હશે તો સરકાર તેને સામગ્રી પૂરી પાડશે. આમ શ્રદ્ધાળુઓના હિતમાં લેવાયેલા નિર્ણયથી શ્રદ્ધાળુઓને તકલીફ નહીં પડે.
આરોગ્ય વિભાગ દરેક જગ્યાએ જ્યાં આગળ જે રૂટ ઉપર અને મોટા ભાગે લગભગ નેવુંથી સો કિલોમીટરનું અંતર ત્યાં આગળ જેમ કેમ્પ પદયાત્રીઓની ડેન્સિટી વધશે, ઘનતા વધશે, એમ એ પોતાની વહીવટીતંત્ર તરફથી ત્યાં આગળ ડોક્ટરોની વ્યવસ્થાઓ, દવાઓની વ્યવસ્થા તેમજ કોઈ સેવાભાવી સંસ્થા પણ જો આ બાબતે દવાઓની વ્યવસ્થાઓ માગે, માણસોની વ્યવસ્થાઓ માગે તો પણ રાજ્ય સરકાર એને આપવાની છે. અને જેમ જેમ એની ડેન્સિટી વધતી જાય, જેમ જેમ માતાજીનું મંદિર નજીક આવતું જાય, એમાં આની ગહન વ્યવસ્થાઓ આરોગ્ય વિભાગ કરશે.